અને દેવભૂમિ દ્વારકામાં જિલ્લા લેવલની સરકારી ઓફિસો છેલ્લા એક દાયકાથી જામખંભાળિયામાં કાર્યરત કરવામાં આવી હોવા છતાં પણ દિવસ રાતની જરૂરિયાતમાં વીજ પાવર માટે હજુ પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતોને વલખા મારવાનો વારો આવી રહ્યો છે. જામખંભાળિયાના રામનગર પીજીવીસીએલ સબ ડિવિઝનમાં કુલ 33 ગામના 19,000થી વધારે ગ્રાહકો, જ્યારે વડતરા સબ ડિવિઝનમાં 21 ગામોના ગ્રાહકોના કુલ 14,000 ગ્રાહકોનો સમાવેશ થાય છે. આ અપૂરતા સ્ટાફની વચ્ચે હજારો ખેડૂતો ગ્રાહકોને પીસાવવાનો વારો આવ્યો છે.
લાઇટ નથી આવતી એટલે અમે આવ્યા છે અહીં કે અમે લાઇટ જલ્દી આપો, અમારો પ્રસંગ છે.
લાઇટના કેવા દાંધિયા રહે છે?
લાઇટના બહુ દર્દી આવીએ છે હો.
અને ફરિયાદ કરો તો કઈ આવે છે?
એ કે હાજર નથી, મજૂર નથી હાજર, શું એ જવાબ આપે અમને.
અહીંયા તમારે બેસવાની વ્યવસ્થા હતી?
બેવાની વ્યવસ્થા કઈ નથી ભાઈ. પોટલા પડ્યા એમાં સાહેબોની પૂરી નથી, અમારી નથી બેસવાની સુવિધા કઈ. તડકાના અમે બેસી જઈ આવીએ, હેરાન થાય છે.
બિલ ટાઈમે આવે છે?
બિલ ટાઈમ નથી આવતા ભાઈ.
તો પીજીવીસીએલના અધિકારીઓ પોતે માને છે કે ઓફિસ સ્ટાફની ઘટ હોવાથી લોકોના કામ નથી થતા, એટલે સમયસર સરકાર દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પીજીવીસીએલ સ્ટાફની ભરતી કરવામાં આવે તો સમયસર ખેડૂતોના કામ થાય અને ખેડૂતોને હેરાન ન થવું પડે.
રામનગર સબ ડિવિઝનમાં અત્યારે આઠેક જેટલા જુનિયર આસિસ્ટન્ટની ઘટ છે અને એક પટ્ટાવાળાની પણ ઘટ છે. અત્યારે સબ ડિવિઝનમાં જુનિયર આસિસ્ટન્ટ ના હોય, ડિવિઝન દ્વારા જુનિયર આસિસ્ટન્ટ સમયાંતરે આપવામાં આવે છે અને એના લીધે બિલિંગ સાયકલ આપણું પૂરું થાય છે અને ગ્રાહકોને બિલ ઇસ્યુ કરવામાં આવે છે. ચાર જ જુનિયર આસિસ્ટન્ટ ફાળવવામાં આવેલ છે રામનગર સબ ડિવિઝન હેઠળ, જ્યારે અન્ય સબ ડિવિઝનમાં 12 13 12 13 જેવા જુનિયર આસિસ્ટન્ટ ફાળવેલા છે. આ અત્યારે રામનગર સબ ડિવિઝનની જ આખી ઓફિસ છે. ટેકનિકલમાં ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર બધા અમે અત્યારે આ એક જ ઓફિસમાં બેસી અને બધું સંપૂર્ણપણે કામકાજ કરીએ છીએ. એટલે ટેબલને થોડુંક ઓછું છે, પણ અત્યારે જ્યાં સુધી બીજી ટેકનિકલ વ્યવસ્થા ન થાય ડિવિઝન ઓફિસ દ્વારા, ત્યાં સુધી અમે અહીંયા બેસી અને બધી કામગીરી કરીએ છીએ. અને ડિવિઝન ઓફિસને નવી સબ ડિવિઝનની કચેરી બનાવવા માટે રજૂઆત પણ કરેલી છે અને તેની પ્રોસેસ અંડર પ્રોગ્રેસમાં છે.
અને ગાંધીનગરમાં